જય મહારાજ. આજે આપણે ધોરણ દસ માટે થોડી થ્રેડિંગની વિશે માહિતી મેળવીશું, જેમાં છે થ્રેડિંગની પ્રક્રિયા. તો થ્રેડિંગ માટેની માહિતીમાં આપણે શું જોઈશું કે થ્રેડિંગ થ્રેડિંગ એ મોઢા પરના વાળ દૂર કરવાનો સૌથી સામાન્ય રસ્તો છે. નુકસાન એ છે કે એની અસર અસ્થાયી છે, તેમજ પ્રક્રિયાનું સમયે સમયે પુનરાવર્તન કરવાનું હોય છે. આ અપર લિપ્સ અને આઈબ્રો જેવા ભાગો માટે ઉપયોગી છે. હકીકતમાં આઈબ્રો ભ્રમરને આકાર આપવા માટે થ્રેડિંગ કરવામાં આવે છે. વારંવાર થ્રેડિંગના કારણે ત્વચા પર બળતરા થઈ શકે છે. સંવેદનશીલ ત્વચા અને લાલાશ અથવા દાણા થઈ શકે છે. પિમ્પલ અથવા અથવા ફોલ્લી જેવા ભાગ પર ફેલાવાથી બચો. ત્વચાને શાંત કરવા માટે ઝીંકવાળું મલમ અથવા બરફ લગાવી શકાય છે. અહીંયા જુઓ છો તમે કે થ્રેડિંગની આઈબ્રો પર થ્રેડિંગની પ્રક્રિયા ચાલુ છે. થ્રેડિંગના ફાયદા શું છે? તો થ્રેડિંગ ઓછું પીડાદાયક છે. તેને કરવામાં સમય કેવો ઓછો લે છે સમય. થ્રેડિંગ ઝડપથી ઝડપી હોય છે, કારણ કે દરેક વખતમાં વધારે વાળ નીકાળી શકાય છે. મોટાભાગની ત્વચા પ્રકારો માટે યોગ્ય. કોઈ નુકસાન અને રસાયણોની જરૂરિયાત હોતી નથી. એક સુંવાળી સંપૂર્ણ રીતે વાળમુક્ત ત્વચા માટે સંપૂર્ણ છે થ્રેડિંગ. પછી થ્રેડિંગની પ્રવિધિ એટલે આપણે વિધિ જોઈએ આખી કે થ્રેડિંગ સારવાર માટે એક સુતરાઉ દોરાની જરૂરિયાત હોય છે, જે આપણે ચાળીસ નંબરનો દોરો લઈએ છીએ. દોરાની લંબાઈ ચોવીસથી ત્રીસ ઇંચની હોવી જોઈએ. એક શરૂઆતના અભ્યાસની હેતુથી ઓછી લાઇનના દોરાનો ઉપયોગ કરવો જરૂરી છે. તમે શરૂઆતમાં શીખો ત્યારે તમે ટૂંકા દોરાનો ઉપયોગ કરી શકો છો. એક નિષ્ણાત વધારે લંબાઈના દોરાનો ઉપયોગ કરી શકે છે. થ્રેડિંગ માટે મોટાભાગે આઈબ્રો, એના ઉપરના ભાગ, હોઠના ઉપરના ભાગ, મોઢાના કિનારીઓ પર, ઠોડી અને જડબાની નીચેની તરફ કરવામાં આવે છે. આ ભાગોનું થ્રેડિંગ કરવા માટે એક સુતરાઉ દોરાનો ઉપયોગ કરવો જોઈએ. દોરાની લંબાઈ ચોવીસથી ત્રીસ ઇંચ, સાઠથી સિત્તેર સેન્ટીમીટર સુધી હોવી જોઈએ. એક શરૂઆત તરીકે તમારે ઓછી લંબાઈના દોરા વડે અભ્યાસ શરૂ કરવાનો રહેશે, જેમાં તમે કૌશલ્ય અને આત્મવિશ્વાસ મેળવશો. તમે દોરાના લાંબા લૂપને મેનેજ પ્રબંધન કરવામાં સક્ષમ થશો. પહેલાં તમે નાના દોરાથી જો થ્રેડિંગ કરશો, પછી તમને મોડા મોટા દોરાથી ફાવશે, લાંબા દોરાથી. આઈબ્રો કરવા માટે જરૂરિયાત સાધનો તો મજબૂત અને સારી ગુણવત્તાવાળો પાતળો દોરો લેવાનો, લગભગ ચોવીસ ઇંચ લાંબો. જાડા દોરાને વાળને અસરકારક રીતે દૂર કરતા નથી. પાતળા દોરા તેને જડથી વધુ સારી રીતે પકડશે. આઈબ્રો બ્રશ પહેલાં અને પછી પોતાની આઈબ્રોના વાળને એક જ દિશામાં બ્રશ કરો. કાતર પોતાની આઈબ્રો ભ્રમરને ટ્રીમ કરવા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આઈબ્રો થાય છે. ક્લાયન્ટના વાળને તેના કપાળના વાળથી બચાવવા માટે તેને લપેટીને સુરક્ષિત કરો. અહીંયા આપણે દેખીએ છીએ કે હેરબેન્ડ આવી રીતે લગાવેલું છે કે જેથી ઉપરના વાળ છે એ આઈબ્રો કરતી વખતે અંદર ના આવે. વાળને લપેટ્યા પછી પોતાના હાથ સારી રીતે ધોવો અને મોજા પહેરો. કોઈ પણ મેકઅપ લગાવેલ ભાગની સારવાર કરવા માટે તેને સાફ કરો. તેને હલકાથી પ્રવાહી એન્ટિસેપ્ટિક વડે લૂછો અને સુકાવા દો. ક્રીમથી બચો, કારણ કે વાળ પર રહી જશે અને થ્રેડિંગની ગ્રીપની અસર ઓછી કરશે. તો આજે આપણે જોઈ કે થ્રેડિંગ વિશે માહિતી. બધાને જય મહારાજ.